હેલો ફ્રેન્ડ્સ, Rita's Creationમાં તમારું સ્વાગત છે. આજની આપણી રેસિપી છે ડ્રાયફ્રૂટ kesar shrikhand. બધી ઘરની વસ્તુઓથી જ બનાવીશું, કારણ કે ગરમીઓની સિઝનમાં બાળકો અને મોટેરાઓ સૌ કોઈને shrikhand ખૂબ જ ભાવતો હોય છે. જો તમે પણ ઈચ્છતા હોય કે તમારો shrikhand એકદમ પરફેક્ટ બને, તો વિડીયો દરમિયાન મેં નાની નાની ટિપ્સ અને ટ્રિક્સ આપી છે, તેને ફોલો કરતા જાઓ તો તમારો shrikhand પણ આટલો જ ટેસ્ટી અને ખૂબ જ સરસ બની અને તૈયાર થશે ફ્રેન્ડ્સ. તો ચલો આજની આપણી ડીશ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. અહીંયા 2 લીટર જેવું ફૂલ ફેટ મિલ્ક લઈ લીધું છે ફ્રેન્ડ્સ. આપણે એકદમ ફૂલ ફેટ મિલ્ક જ લેવાનું છે ફ્રેન્ડ્સ. આ દૂધને આપણે નવશેકું ગરમ કરી લઈએ. બસ આપણે આમાં આંગળી બોળીએ તો આપણને ગરમ ન લાગે એટલું જ આપણે ગરમ કરીશું. હવે એક બીજા વાસણમાં મેં થોડું ગરમ પાણી લઈ લીધું છે, અડધો ગ્લાસ જેટલું. તેમાં આપણે આપણું આ નવશેકું દૂધ એડ કરી દઈશું. આ દૂધની અંદર આપણે 2 ચમચી ભરી અને મીડિયમ ખાટી હોય એવી છાશ એડ કરી દઈશું ફ્રેન્ડ્સ. બસ બીજું કંઈ કરવાનું જ નથી અને આપણે ઓવરનાઇટ માટે ઢાંકણ ઢાંકી અને છોડી દઈશું. ઓવરનાઇટ રાખ્યા બાદ આપણે જોઈ લઈએ કે દહીંની શું કન્ડિશન છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો આપણું દહીં કેટલું બધું સરસ બની અને તૈયાર થયું છે. આપણા shrikhand માટે આપણે આ ટાઈપનું જ એકદમ મલાઈદાર દહીં જોશે ફ્રેન્ડ્સ. હવે મેં અહીંયા એક ખાલી વાસણ લઈ લીધું છે, તેના ઉપર આપણે એક કાણાવાળું વાસણ રાખી દઈશું અને તેમાં એક કોટન અથવા મલમલનું કપડું રાખી દઈશું અને આપણું બધું દહીં આ કપડાની અંદર આપણે ટ્રાન્સફર કરી લઈશું ફ્રેન્ડ્સ. દહીં બધું ટ્રાન્સફર કરી અને આ કપડાનું આપણે પોટલી જેવું બનાવી અને દહીંનું બધું પાણી આપણે બહાર કાઢી લઈશું ફ્રેન્ડ્સ. આવી રીતે બંને હાથોની મદદથી બધું પાણી આવી રીતે નીકળી જવા દો. આપણા દહીંમાં પાણી બિલકુલ ન હોવું જોઈએ. જો પાણીનો ભાગ હશે તો તમારો shrikhand સારો નહીં બને. બધું પાણી કાઢી અને તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ એના ઉપર એક ડીશ ઉપર એક વજનદાર વાસણ મૂકી અને આને આપણે 7થી 8 કલાક માટે ફ્રીજમાં રાખી દઈશું ફ્રેન્ડ્સ. ફ્રીજમાં રાખવાથી આપણું દહીં ખાટું નથી થતું. 7થી 8 કલાક થઈ ગઈ છે. હવે આપણે આપણા દહીંને ચેક કરી લઈએ ફ્રેન્ડ્સ. જો આટલું પાણી હજુ વધારે નીકળ્યું છે ફ્રેન્ડ્સ. આપણા દહીંમાં હવે બિલકુલ પાણી નથી રહ્યું, એકદમ આપણું દહીં ડ્રાય થઈ ગયું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું દહીં કેટલું સરસ એકદમ પનીર જેવું બની અને તૈયાર થયું છે. આ દહીંને આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ.
અને મલમલના કપડા ઉપરથી આ રીતે સ્પૂનની મદદથી બધું દહીં આપણે ભેગું કરી લઈશું. હવે આ દહીંને હાથોની મદદથી 10 મિનિટ જેવું આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. અહીંયા થોડુંક મહેનતનું કામ છે ફ્રેન્ડ, જેટલું તમે સ્પીડલી આ દહીંને ફેટશો એટલું તમારું શ્રીખંડનું ટેક્સચર એકદમ ક્રીમી બની અને તૈયાર થશે. તો 10 મિનિટ જેવું આપણે એકદમ મિક્સ કરીશું આ દહીંને. હવે આપણા દહીંનું ટેક્સચર એકદમ સોફ્ટ થઈ ગયું છે. આ સ્ટેજ ઉપર આપણે ઘરની તાજી મલાઈ આવી રીતે કાઢી અને એડ કરીશું. જો તમારી પાસે મલાઈ ન હોય તો માર્કેટમાં અમૂલ ક્રીમ મળે છે કે તમે કોઈપણ ક્રીમ તમારા શ્રીખંડમાં યુઝ કરી શકો છો. આ બધી મલાઈને આપણે આપણા દહીંમાં એડ કરી અને ફરીથી આપણે 10 મિનિટ માટે ફૂલ સ્પીડથી આપણા દહીંને ફેટવાનું છે. જ્યાં સુધી એનું ટેક્સચર એકદમ ક્રીમી અને સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી ફૂલ સ્પીડથી આપણે આવી રીતે સતત ચલાવીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો આપણા દહીંનું ટેક્સચર એકદમ ક્રીમી થઈ ગયું છે. હવે મેં અહીંયા કાજુ બદામ અને પિસ્તાને 20 મિનિટ માટે ગરમ પાણીમાં પલાળી અને મૂકી દીધા હતા. નવસેકા દૂધની અંદર કેસરને પણ પલાળી અને રાખી દીધું છે. આપણો dryfruit shrikhand છે તો આમાં આપણે ખૂબ બધા ડ્રાયફ્રૂટ એડ કરીશું. હવે આ ડ્રાયફ્રૂટને આપણે નાના નાના ટુકડાઓમાં કટ કરી લઈએ ફ્રેન્ડ્સ. બધા ડ્રાયફ્રૂટ કટ થઈ જાય પછી આપણે આપણા દહીંની અંદર ખાંડ એડ કરીશું ફ્રેન્ડ્સ. અહીંયા મેં 8 ચમચી જેટલી ખાંડ લીધી છે. આપણે 2 લીટર જેવું દૂધ હતું તો આપણે તેમાં 8 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તમે ટેસ્ટ કરી અને વધારે ઓછી નાખી શકો છો. ખાંડ એકદમ મિક્સ કરી અને પછી આપણે આમાં આપણા કટ કરેલા ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટ એડ કરી અને પછી આપણે આમાં આપણું કેસર એડ કરી દઈએ. મેં અહીંયા 4થી 5 ઇલાયચી અને 2 ચપટી જેટલો જાયફળનો પાવડર કરી અને તે લઈ લીધું છે, તે એડ કરી દઈએ. આ બધી વસ્તુઓને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. જુઓ ફ્રેન્ડ, કેટલો સરસ કલર આવ્યો છે આપણા શ્રીખંડનો. તો બસ સરસ રીતે મિક્સ કરી અને આપણો હેલ્ધી, ટેસ્ટી અને ક્રીમી shrikhand બની અને તૈયાર છે. હવે આપણે આપણા શ્રીખંડને એક બીજી પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ અને આની ઉપર તમે તમારા મનગમતા ડ્રાયફ્રૂટ એડ કરી અને ગાર્નિશ કરી શકો છો. જો તમારા ઘરમાં નાના બાળકો હોય તો આની ઉપર થોડી ચોકો ચિપ્સ એડ કરી દો. આ જોઈ અને બાળકો ખૂબ જ ખુશ થઈ જાય છે.
અને થોડું કેસર પણ એડ કરી દો. જુઓ ફ્રેન્ડ્સ, કેટલું બ્યુટીફુલ લાગી રહ્યું છે. તો તમને આ ડીશ કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. જો તમને આ રેસીપી ગમી હોય તો તમારા નિયર અને ડિયરને શેર કરજો. આવી હેલ્ધી, ટેસ્ટી અને ઘરની વસ્તુઓમાંથી બનેલી વાનગીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ જ જલ્દી મળીશું આવા એક બ્યુટીફુલ વીડિયો સાથે. ત્યાં સુધી બધા ફ્રેન્ડ્સને આવજો.